જય ગજાનંદ, જય માતાજી. આ નવરાત્રિની અંદર અષ્ટમીના દિવસે આપણે માતા લક્ષ્મીનું હૃદય એટલે કે sriyantra. આ sriyantra ઘણા યજમાનોને આપણે આપેલા પણ છે, મોટા મોટા પણ આપેલા છે, એકવી એકવી કિલોના ને ઓગણીસ કિલોના ને અગિયાર કિલોના. પણ ઘરની અંદર આપણે નાનું મંદિર હોય તો એની અંદર ચાર બાય ચારનું જે નવસો ગ્રામ આજુબાજુનું આવે છે એ sriyantra આપણે પંચધાતુનું આવે એ પધરાવવું જોઈએ. તો જે કોઈ યજમાનોને આ પંચધાતુનું sriyantra જે ચાર બાય ચારનું આવે છે અને નવસો ગ્રામ જેટલો વજન છે એનો કાયદેસર શ્રી યાગ કરીને આપણે એ યંત્ર સિદ્ધ કરવાના છીએ. તો જે કોઈ યજમાનોને આ સિદ્ધ કરેલું નવરાત્રિની અષ્ટમીના દિવસે આ યંત્ર જોતું હોય તો તમે મારો સંપર્ક કરી શકો છો. આ યંત્ર સિદ્ધ કરેલું આપણે આપવાના છીએ. ડાયરેક્ટ દુકાનેથી લઈને ખાલી પૂજા કરીને આપણે આપી દઈએ અને એની અંદર જે ઓજસ હોવું જોઈએ, જે એની અંદર શક્તિ અર્જિત થવી જોઈએ તે ન થઈ હોય તો એ યંત્ર એટલું બધું કામ આપતું નથી. આપણા દેશની અંદર ત્રણ પ્રકારની શક્તિઓ બતાવી છે, યંત્ર, મંત્ર અને તંત્ર. એમાં મંત્ર દ્વારા જ્યારે યંત્રની અંદર એ શક્તિને અર્જિત કરવામાં આવે છે તો એ યંત્ર પધરાવાથી આપણા જીવનની અંદર આપણને ઘણા બધા બેનિફિટ મળે છે. લક્ષ્મીની સ્થિરતા થાય છે, ધંધામાં વૃદ્ધિ થાય છે, ઘરની અંદર માનસિક શાંતિ મળે છે. તો જે કોઈ યજમાનો આ યંત્ર પધરાવવા માંગતા હોય તો તમે મને આ નંબર ઉપર સંપર્ક કરી અને અષ્ટમી પહેલાં તમે આ યંત્ર લખાવી શકો છો. અને કદાચ તમે આ નોરતાની અંદર ન લઈ શકો તો આપણે ધનતેરસને દિવસે પણ માતા લક્ષ્મીજીનું યંત્ર સિદ્ધ કરવાના છીએ, ત્યારે પણ લક્ષ્મી યાગ કરવાના છીએ, તો ત્યારે પણ તમે આ યંત્ર અમારી જોડેથી મગાવી શકો છો. જય ગજાનન, જય માતાજી.